નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel News eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સમાચારની શરૂઆત કરીશું આકાશથી વરસતી અગન જ્વાળાની સાથે. તો રાજ્યમાં ગરમી બતાવી રહી છે પોતાનું રૌદ્ર સ્વરૂપ. મોટાભાગના શહેરોમાં ચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે પારો. રાજ્યના છ શહેરમાં ચુમ્માળીસ ડિગ્રીને પાર તાપમાન છે. તો રાજસ્થાન તરફથી સતત ફૂંકાતા પવનથી ગરમીમાં વધારો નોંધાયો છે. અમદાવાદમાં હજુ ચાર દિવસ ઓરેન્જ એલર્ટ રહેશે. તો મહત્વનું છે કે રાજ્યમાં ભીષણ ગરમીનો પ્રકોપ છે અને હજુ પણ અંગ દજાડતી ગરમીથી લોકો પરેશાન થાય તેવી પરિસ્થિતિ છે. છ શહેરમાં ચુમ્માળીસ ડિગ્રીને પાર તાપમાન છે અને અમદાવાદમાં હજુ પણ ચાર દિવસ ઓરેન્જ એલર્ટ છે તે યથાવત રહેશે. બાવીસ મે સુધી રાજ્યમાં હીટવેવ પણ યથાવત રહેશે. કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ તંત્ર દ્વારા સલાહ આપવામાં આવી છે. તો આકાશમાંથી વરસી રહી છે અગનવર્ષા અને હજુ પણ આવનારા દિવસો છે ગુજરાતવાસીઓએ ગરમીનો માર સહન કરવો પડશે. તો રાજ્યમાં ભીષણ ગરમી છે, અંગ દજાડતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આવનારા દિવસોમાં પણ હજુ પણ આ ગરમીનો સામનો લોકોને કરવો પડશે. તમારા સંવાદદાતા લાઈવ જોડાયા છે, સાબરકાંઠાથી ઈશાન જોડાયા છે, અમદાવાદથી દીપિકા લાઈવ જોડાયા છે અને રાજકોટથી હાર્દિક લાઈવ જોડાયા છે. તેમની પાસેથી વધુ માહિતી લઈએ. સૌથી પહેલા દીપિકા, આપની પાસે આવીશ. અમદાવાદમાં ચાર દિવસ ઓરેન્જ એલર્ટ રહેવાનું છે, શું અપડેટ છે? ગરમીનો માર હજુ કેટલો સહન કરવો પડશે?
બિલકુલ, તંત્ર દ્વારા પણ ખાસ કરીને એડવાઇઝરી આપવામાં આવી છે. જે લોકોએ કામ વગર બહાર નીકળવું હોય તો ખૂબ જ ધ્યાન રાખવું પડશે. ચાર દિવસનું ઓરેન્જ એલર્ટ છે, એટલે બારથી ચાર દરમિયાન જો તમે બહાર નીકળ્યા તો ગયા સમજો, કારણ કે હીટવેવને કારણે એટલી બધી ગરમી લાગી રહી છે. અત્યારે રોડ છે તે સુમસાન ભાસી રહ્યા છે. અત્યારે હું હાથીજણ વિસ્તારમાં છું લુબના, એટલે હાથીજણ વિસ્તારના આપને વિઝ્યુઅલ્સ બતાવી રહી છું કે જ્યાં ખાસ કરીને ખૂબ જ એકલ દોકલમાં લોકો છે તે પસાર થઈ રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે ઓરેન્જ એલર્ટને લઈને તંત્ર દ્વારા વિશેષ પ્રકારે તૈયારી પણ કરવામાં આવી છે. અમદાવાદના તમામ જે બીઆરટીએસ સ્ટેન્ડ છે તો તેમાં પણ ખાસ કરીને તંત્ર દ્વારા પાઉચ મૂકી દેવામાં આવ્યા છે, જેથી કરીને ડિહાઇડ્રેશન કોઈ પણ વ્યક્તિ ન થઈ શકે. તેની સાથે તંત્ર દ્વારા ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે પાણીની બોટલ સાથે રાખો, લીંબુ શરબત લેતા રહો અને સાથે શેરડીનો રસ છે તે પણ લેતા રહો. ખાસ કરીને ડોક્ટરોએ પણ આ ખૂબ જ કહી શકાય કે તમામ લોકો સાવચેત રહે તે માટેની વિશેષ એડવાઇઝરી આપવામાં આવી છે. લુબના,
બિલકુલ હાર્દિક, આપની પાસે આવીશ. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ ગરમી ખૂબ વધારે જોવા મળી રહી છે. રાજકોટની હાલ કેવી પરિસ્થિતિ છે?
ચોક્કસથી લુબના, રાજકોટ શહેર છે એ જાણે અત્યારે અગનગોળો બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમ કે રાજકોટ શહેરનું આજનું મહત્તમ તાપમાન છે તે બેતાલીસ ડિગ્રી નોંધાયું છે. અત્યારે લોકો જે છે એ આગ ઓકતી ગરમીથી બચવા માટે ઠંડા પીણા પી રહ્યા છે. તો બીજી તરફ જે રાજકોટ શહેરના જે મુખ્ય માર્ગો છે તે પણ જાણે જનતા કર્ફ્યુ લાગી ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સતત ટ્રાફિકથી ધમધમતા આ મવડી ચોકડી વિસ્તાર છે કે જ્યાં અત્યારે બહુ જ ઓછા વાહન છે. લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જો કોઈ લોકો નીકળે છે તો પણ તે મોઢે કોઈ રૂમાલ અથવા તો કોઈ કપડું બાંધીને નીકળી રહ્યા છે. તો સાથે સાથે વાત કરવામાં આવે તો રાજકોટ શહેરનો આ જે મવડી ચોકડી વિસ્તાર છે ત્યાં અત્યારે લોકોની અવર જવર બંધ થઈ ગઈ છે. સામાન્ય રીતે રવિવારનો દિવસ હોય તો અહીંયા વધુ ટ્રાફિક જોવા મળતો હોય છે. હાલ આપણી સાથે અહીંયા એક વ્યક્તિ પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે આગ ઓકતી ગરમી પડી રહી છે?
बहुत बहुत ज़्यादा गर्मी है अभी।
આપને ભી ઠંડા પીના પિયા કિયા, કિસ લિયે પિયા?
हाँ, गर्मी बहुत ज़्यादा है। मैं राजस्थान से हूँ। राजस्थान में हर साल इतनी गर्मी पड़ती है और इस बार तो राजस्थान से भी ज़्यादा गर्मी राजकोट में पड़ रही है।
तो अभी आपने क्या किया वो गर्मी से बचने के लिए?
ये गन्ने का रस।
ચોક્કસથી હાલ જે રીતના રાજસ્થાનથી આવતા લોકો પણ કહે છે કે સામાન્ય રીતે આટલી બધી ગરમી છે તે રાજસ્થાનમાં પડતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટ શહેરમાં હવે રાજસ્થાન જેવી સ્થિતિ સર્જાતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
બિલકુલ ઈશાન, આપની પાસે આવી શહેરની શું હાલત છે, ગરમીના કારણે કેવો છે માહોલ?
ના, ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો હિંમતનગર સૌથી વધુ ગુજરાતનું સૌથી ગરમ ગઈકાલે હતી. પિસ્તાલીસ ડિગ્રી સુધી જેટલી ગરમી ગઈકાલે હિંમતનગરમાં નોંધાઈ હતી. આ ઉપરાંત ઈડરની વાત કરીએ, ઈડર બેતાલીસ થી પિસ્તાલીસ વચ્ચેનો તાપમાન પારો જોવા મળ્યો હતો. એટલે કહી શકાય કે જે વધુ પડતી ગરમી છે, ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેટલાક રસ્તાઓ જે હાઈવે છે, હાઈવે પર પણ ક્યાંક સંખ્યા ઓછી છે અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. પરંતુ અત્યારે હાલ જે જે ક્લાઉડ છે, ક્લાઉડ એકદમ ઓછો જોવા મળી રહ્યો છે અને લોકો રક્ષણ મેળવવા માટે ખાસ કરીને જે ઝાડ હતો ઝાડના નીચે અથવા તો છાપરા બનાવીને ત્યાં બેઠા હોય છે અને વધુ પડતી ગરમીથી રક્ષણ મેળવવા માટે લોકો અહીંયા બેઠા હોય છે. એટલે કહી શકાય કે જે ગરમી પડી રહી છે, દિવસે દિવસે ગરમી વધતી રહી છે, તેના કારણે લોકોને આકરો સામનો, તાપનો સામનો કરવો પડી રહ્યો છે. તો આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સલામતી અને સાવચેતીના ભાગરૂપે ઠંડા પાણી પીવા અને ઘરનું ઠંડુ પાણી પીવું અથવા તો સબગા નાના બાળકો અને વૃદ્ધોને ખાસ કરીને ગરમીમાં બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે કે ખાસ કરીને આજે લોકો છે તેમને વધુ ગરમીની અસર થઈ શકે છે. એટલે કે ગરમીથી બચવા માટે અવનવા નુસ્ખાઓ, ઘરના ઠંડા પીણા, છાશ અને લીંબુ શરબત ખાસ કરીને લેવો જોઈએ, જેનાથી લૂ લાગવાના, ડિહાઇડ્રેશન થવાના બનાવો ન બને. જી લુબના.
જી બિલકુલ દીપિકા, આપની પાસે આવીશ. અમદાવાદની જો વાત કરવામાં આવે તો ચાર દિવસ ઓરેન્જ એલર્ટ પણ રહેવાનું છે. અત્યારે શહેરના રસ્તાઓની વાત કરવામાં આવે તો કઈ રીતે આપ લોકોને જોઈ રહ્યા છો, રસ્તા સુમસામ ભાસી રહ્યા છે?
આવી છે ભાષા.
હું હાથીજણ જવાના રસ્તા ઉપર છું અને ત્યાં આપ જોઈ રહ્યા છો લોકો મોઢે બાંધીને ખાસ કરીને આ ગરમીના સમયમાં પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને પસંદ કરી રહ્યા છે કે વોટર પાર્ક જવું, પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે, આટલી બધી ગરમીમાં ક્યાં નીકળ્યા છો?
અમે વોટર પાર્ક ગયા હતા, અમદાવાદથી આવ્યા છીએ.
અમદાવાદથી આવ્યા છો, હાથીજણ બાજુ અહીંયા આવ્યા છો.
હા, અહીંયા હાથી સારું છે અંદર.
હા, સારું છે, પણ અત્યારે ઠંડ, આ રીતે ગરમી અને ગરમીમાં કેટલી પરેશાની
એટલે ગરમી છે એના હિસાબથી જ વોટર પાર્ક ગયા હતા એન્જોય કરવા.
એન્જોય કરવા માટે.
હા.
આપ જોઈ રહ્યા છો પરિવાર સમેત તમામ લોકો વોટર પાર્ક ગયા હતા અને હવે ઘર તરફ તેઓ પાછા ફરી રહ્યા છે, કારણ કે વોટર પાર્કમાં પણ ખાસ કરીને જે લોકો બારથી ચાર દરમિયાન પાણીમાં રહે તો કાળા પડી જવાની સમસ્યા છે તે લોકોને ક્યાંક ને ક્યાંક અનુભવાતી હોય છે, એટલે પસંદ એવું કરતા હોય છે કે બારથી ચાર દરમિયાન ઘરે રહેવું.
જી દીપિકા, બિલકુલ બિલકુલ દીપિકા, ઈશાન અને હાર્દિક, આભાર આપનો આ તમામ માહિતી માટે. તો ગરમીને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી, હજુ પણ કાળઝાળ ગરમીથી નહીં મળે રાહત. રાજ્યના અનેક ભાગોમાં કાળઝાળ ગરમી પડશે. મધ્ય ગુજરાતમાં પિસ્તાળીસ ડિગ્રી સુધી રહી શકે છે તાપમાન. ઉત્તર ગુજરાતમાં તેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી પારો જઈ શકે છે, તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં એકતાળીસ ડિગ્રી જઈ શકે છે તાપમાન.
હમણાં ગરમીમાં ગરમીમાંથી રાહત મળવાની શક્યતા ઓછી રહેશે, હજુ પણ ગરમી રહેશે. મહત્તમ તાપમાન મધ્ય ગુજરાતના ભાગમાં પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં તેતાળીસ ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ એકતાળીસ ડિગ્રી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. ગિરનારના ભાગમાં પણ ગરમી રહેશે, અમરેલીના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. એટલે ગરમી જે છે એ હજુ રાજ્યના ઘણા ભાગોમાં લગભગ ત્રાહીમામ પોકારતી રહેવાની શક્યતા રહેશે.
તો અંબાલાલ પટેલની ચોમાસાને લઈને મોટી આગાહી, આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની વકી. સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ વર્ષે ચોમાસું સારું અને વહેલું આવી શકે છે. ચોવીસથી છવ્વીસ મે સુધીમાં ભયંકર વાવાઝોડાની પણ આગાહી છે. એકસો વીસ કિલોમીટરની પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ શકે. ઉત્તર મધ્ય ગુજરાત સહિત વરસાદની વકી. કચ્છ, સૌરાષ્ટ્ર સહિતમાં પણ ભારે વરસાદ વરસી શકે છે, તો ભયંકર પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અરબી સમુદ્રમાં પણ ભયંકર ચક્રવાત સર્જાઈ શકે.
રોહિણી નક્ષત્રમાં શરૂઆતમાં વરસાદ થાય તો વાયરો ફૂંકાય છે, બીજા બીજા ભાગમાં થાય તો વાયરાના એટલા દિવસ ઓછા, પણ ઉતરતી રોહિણીમાં નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા છે. એટલે વરસ સારું આવશે અને આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. બલકે
કાકા, ચોમાસા પહેલા વાવાઝોડા પણ સક્રિય થશે બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રમાં?
વાવાઝોડા અંગે જોઈએ તો તારીખ ચોવીસમી મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે અને આ ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળનો જે ઉપસાગર છે ભારે વલોવા વલોવા છે, ભારે વાવાઝોડું થશે. તારીખ છવ્વીસ સુધીમાં તો આ વાવાઝોડું ભારે તબાહી મચે એવું છે. બંગાળ ઉપસાગરમાં દક્ષિણ પૂર્વીય તટ ઉપર ભારે તબાહી મચાવશે. એકસો વીસ કિલોમીટરની પ્રતિ ઝડપે કે તેથી વધુ ઝડપે પવન ફૂંકાશે. લગભગ દક્ષિણ પૂર્વીય તટેથી બંગાળના પશ્ચિમ બંગાળના ભાગ સુધીમાં આની અસર થશે અને આની અસર ગજબની છે. લગભગ દક્ષિણ પૂર્વીય તટો ઉપર તો પૂર આવે તેવી સ્થિતિની શક્યતા છે. પરંતુ આ સ્થિતિના કારણે જે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે અને ભેજ મર્જ થતાં એકબીજા વાયુ અથડાવાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી વખતે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે અને આ ગાજવીજ જે છે એ રોહિણી નક્ષત્રમાં પણ થશે અને આ જે છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થશે. પણ બંગાળ ઉપસાગરમાં જે વાવાઝોડું છે એ તો ભારે થવાની શક્યતા રહેશે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ હમણાં બનશે.
અરબી અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું સક્રિય થવાનું છે, એની ગુજરાતના વાતાવરણ ઉપર અસર થશે?
અરબ અરબી સમુદ્રમાં વાવાઝોડું લગભગ મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં થવાની શક્યતા રહેશે. આ વાવાઝોડાની અસરો જે છે એ અસર તો ભારે કરશે, પરંતુ તેની થોડીક હજુ વાર છે આ વાવાઝોડાની. એટલે તે પૂર્વે બંગાળના ઉપસાગર અને અરબ સાગરનો ભેજ મર્જ થશે અને જે રોહિણી નક્ષત્રમાં છે ભારે ગાજવીજ સાથે વરસાદ થશે.
તો નીટ પરીક્ષા કાંડનો વધુ એક આરોપી સકંજામાં આવ્યો છે. વિભોર આનંદ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના નામ વિભોરે આપ્યા હોવાનું ખુલ્યું છે. પરશુરામ રોયની પૂછપરછમાં આવ્યું છે સામે. અગાઉ મુખ્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. મૂળ બિહારનો, વડોદરામાં રહે છે આરોપી. સંવાદદાતા રાજેશ જોશી જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. રાજેશ, શું અપડેટ્સ પ્રાપ્ત થઈ રહી છે આ સમગ્ર મામલે?
ચોક્કસ લુબના, વાત કરવામાં આવે તો નીટ કાંડનો જે મામલો હતો તેમાં પોલીસ દ્વારા ત્રણ આરોપીને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં જે પ્રથમ ઝડપાયો હતો આરોપી પરશુરામ રોય, તેની પૂછપરછ દરમિયાન એક મોટો ખુલાસો થયો છે. પરપ્રાંતના જે વિદ્યાર્થીઓ હતા તેઓની યાદી તેઓને વિભોર આનંદ નામના વડોદરા ખાતે રહેતા અને કન્સલ્ટન્સીના બિઝનેસ કરતા વ્યક્તિ દ્વારા આપવામાં આવ્યા હતા. જે આધારે પોલીસ દ્વારા વિવિધ સ્થળોએ વિભોર આનંદને ઝડપી લેવા માટે છાપો માર્યો હતો, પરંતુ તે બિહાર ભાગી ગયો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. જેથી પોલીસે હ્યુમન સોર્સિસ સાથે સાથે જ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેને બિહારના મધુબની જિલ્લામાંથી ઝડપી લીધો છે. હાલ આરોપીને ઝડપી અને પોલીસ દ્વારા વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. અત્રે ચોક્કસ કહી શકાય કે જે પરપ્રાંતના જે દસ જેટલા વિદ્યાર્થીઓ હતા તેઓની યાદી મળી આવી હતી. હજી પણ વધુ વિદ્યાર્થીઓની યાદી મળવાની શક્યતાઓ પણ નકારી શકાય એમ નથી. હાલ જે આરોપીની સંખ્યા જે ચાર થઈ છે, સાથે સાથે પોલીસ દ્વારા હવે વિદ્યાર્થીઓ અને વાલીઓના પણ નિવેદન લેવાની શરૂઆત કરવામાં આવનાર છે.
જી રાજેશ.
ત્યારે.
જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો હજુ તપાસમાં થઈ શકે છે ખુલાસા.
સમાચારમાં આગળ વાત સુરતની. સુરતના માંડવીમાં આમલી ડેમમાં તળિયું દેખાતા વીસથી વધુ ગામોમાં પાણીની સમસ્યા સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આમલી ડેમમાં દસ ટકા પાણીનો જથ્થો બચ્યો છે, જેના પરિણામે પીપલવાડા અને ખાતરાદેવી સહિતના ગામોને પણ પાણીની સમસ્યા સર્જાઈ શકે છે. આમલી ડેમમાં છેલ્લા ત્રણ વર્ષથી પૂરતા પ્રમાણમાં પાણી ભરાતું હતું, જે કે ચાલુ વર્ષે ડેમમાં ઓછું પાણી છે. તો બીજી બાજુ આમલી ડેમમાં મરમ્મતની ભાગરૂપે કામગીરી પણ શરૂ કરવામાં આવી છે, ત્યારે ગોળધા અને લાખી ડેમમાં પૂરતું પાણી છે અને તે સિંચાઈ માટે ઉપયોગ કરાય કરાઈ રહ્યાનો તંત્ર દ્વારા દાવો પણ કરાયો છે.
આમલી ડેમ ખાતે આજ રોજ એક પોઈન્ટ પચીસ એમસીએમ જેટલું ડેડ સ્ટોરેજ રહેલું છે, જે કુલ સંગ્રહ શક્તિના દસ ટકા જેટલું છે. દર વર્ષે ઉનાળાના સમયમાં વીસ તારીખ વીસ મેની આસપાસ ડેમનું પાણી દરેક સાત જેટલા રોટેશન આપ્યાથી પૂરું થઈ જાય છે.
હાલમાં તો પંદર જેટલા ગામોને નુકસાન થાય છે, કેમ કે દસ ટકા જેટલું પાણી રહેલું છે, એટલું પૂરતું સિંચાઈ માટે કે ઢોર ઢાકર માટે જે પાછળના ગામો છે, ડેમની પાછળના, તેમને સતત તકલીફ નડે છે.
ડેમનું જે રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે તો બધું પાણી ખેંચાઈ ગયું છે અને દસ જ ટકા પાણી બચ્યું છે. તો જો વરસાદનું પાણી પાછું ખેંચાઈ જાય તો અમારો જે પાક છે તે નિષ્ફળ જાય અને ગયા વર્ષે જે વરસાદ વરસ્યો હતો તે આખું પાણી ખેંચાઈ ગયું છે.
હાલ ઉનાળાની આકરી ગરમી ચાલી રહી છે. વાત કરીએ સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ત્રણ ડેમો આવ્યા છે, કાકરાપાર ડેમ, આમલી ડેમ અને લાખી ડેમ. ખાસ કરીને વાત કરીએ તો આમલી ડેમની આમલી ડેમની એની પૂર્ણતા સપાટી એકસો પોઈન્ટ એંસી મીટર ધરાવે છે. ગત સિઝનની અંદર ઉમરપાડા તાલુકાની અંદર એટલે વિસ્તારની અંદર વરસાદને કારણે ડેમ પૂર્ણતા સપાટી હતો, પરંતુ હાલ જે ડેમની મરામતને કારણસર હાલ ડેમને ખાલી કરવો પડ્યો છે, જે અંતર્ગત ખાસ કરીને દસ ટકા જેટલું ડેમની અંદર પાણી જોવા મળી રહ્યું છે અને કેચમેન્ટ વિસ્તાર પણ સૂકો ભર જોવા મળી રહ્યો છે. અને આ ડેમની ડેમ અંતર્ગત જે આ સિંચાઈના પાણીના વપરાશ કરીને ખેડૂતો જે ખેડૂતો જે કમાઈ કરતા વિષયની એ હાલ દસ ટકા પાણી લઈને પંદરથી વધુ ગામોને હાલ આ સિંચાઈની તેમજ પશુપાલક માટે પણ પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે. અને હજુ આ એક મહિનો સુધી હજી વરસાદ ખેંચાય તો ખેડૂતો પણ જણાવી રહ્યા છે કે અમારા જે પાકની અંદર લાખેલા પૈસા પણ ડૂબી જશે અને ખેડૂતોને જે પાક કર્યો છે સદંતર નિષ્ફળ જવામાં હાલ ખેડૂતો ભીતિ પણ જણાવી રહ્યા છે. Ketan Patel, news eighteen Gujarati, Amli dam, Surat.
તો પાણીને લઈને ધોરાજીની જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. સાત દિવસે પાણી આવતું હોવાથી લોકો વિફર્યા છે. દર બે દિવસે પાણી વિતરણ કરવાની માંગ કરવામાં આવી રહી છે. ગંદુ પાણી આવતું હોવાનો સ્થાનિકોનો દાવો છે. ફોફળ ડેમ તેમજ ભાભર બે ડેમમાં પાણીનો જથ્થો પૂરતો હોવા છતાં પાણીના ધારા જોવા મળી રહ્યા છે. દર સાત દિવસે પાણી આવતું હોય ધોરાજી શહેર ભાજપ પ્રમુખે ચીફ ઓફિસરને પત્ર લખ્યો. પાણીની સમસ્યાને કારણે જો કોઈ આંદોલન થશે તો તેમની જવાબદારી લાગતા વળગતા અધિકારીની રહેશે. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો કાયદાનો પાઠ ભણાવનાર જ ભાન ભૂલ્યા. અમરેલીમાં મહિલા પોલીસ કર્મચારીએ ખાખી વર્દી પહેરી રીલ બનાવી. ગુજરાત પોલીસ યુનિફોર્મમાં બુલેટ સાથે રીલ્સ બનાવતા વિવાદ વકર્યો છે. સૂર્યવંશી સોંગ સાથે ચાલુ ફરજ દરમિયાન રીલ્સ બનાવીને વિડીયો વાયરલ કર્યો. પોલીસ કર્મચારીઓ ચાલુ ફરજમાં યુનિફોર્મમાં રીલ્સ વિડીયો નહીં બનાવવા સૂચના હોવા છતાં ફરી વિડીયો સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો કાયદો ભણાવનાર પોતે ભાન ભૂલ્યા હોય તે દ્રશ્યો અહીંયા સાફ જોવા મળી રહ્યા છે. ખાકી પહેરીને રીલ બનાવી રહી છે પોલીસ મહિલા કર્મી. પોલીસ યુનિફોર્મમાં રીલ્સ બનાવવાની મનાઈ છે, તેમ છતાં જે નિયમ છે તે નિયમનો ભંગ કરવામાં આવી રહ્યો છે. વિડીયો વાયરલ થતા અનેક સવાલો. રાજન ગઢિયા જોડે ફોન લાઈન પર. રાજન, શું અપડેટ્સ પ્રાપ્ત થઈ રહી છે? કાયદો ભણાવનાર પોતે ભાન ભૂલ્યા.
બિલકુલ લુબના, કારણ કે આ પ્રકારની રીલ્સ બનાવવા માટેની સખત મનાઈ હોય છે અને ખાસ કરીને પોલીસ આ પ્રકારની રીલ્સ નથી બનાવી શકાતી. પરંતુ આજે અમરેલીના એક મહિલા પોલીસકર્મીની વિડીયો છે સોશિયલ મીડિયા વાયરલ થઈ રહ્યો છે કે આ અંગે હજુ સુધી પોલીસના કોઈ ઉચ્ચ અધિકારી દ્વારા ખુલાસો કરવામાં આવ્યો નથી. મીડિયા એમનો સંપર્ક પણ કરવામાં આવ્યો હતો, પરંતુ આજે રવિવાર હોવાના કારણે કોઈ જ અધિકારી સાથે સંપર્ક મહિલા પોલીસકર્મીની બાબતે પ્રતિક્રિયા છે તે જાણવાનો થઈ રહ્યો છે. લુબના,
બિલકુલ રાજન, કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી? કારણ કે જે જવાબદાર અધિકારી હોય અને તે પોતે નિયમોનો ભંગ કરે તો પછી લોકો શું કરશે?
કારણ કે આ પ્રકારની રીલ્સ બનાવવામાં અગાઉ પણ કાર્યવાહી થઈ છે, અનેક પોલીસ કર્મીઓ ઉપર પગલાઓ લેવામાં આવ્યા છે, એટલે સ્વાભાવિક રીતે જ અમરેલીના આ મહિલા પોલીસ કર્મીઓ પર પણ કાર્યવાહી થાય તે લાગી રહ્યું છે. લુબના.
બિલકુલ રાજન, આભાર સમગ્ર માહિતી બદલ. ખાકી પહેરી રીલ બનાવવામાં આવી છે, પોલીસ યુનિફોર્મમાં રીલ્સ બનાવવાની મનાઈ. તો અમદાવાદમાં મદરસામાં સર્વે દરમિયાન હુમલાનો મામલો, પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ફરહાન અને ફૈઝલ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વધુ આરોપીઓની ઓળખ પોલીસની કાર્યવાહી. દરિયાપુરમાં સ્કૂલના આચાર્ય પર થયો હતો હુમલો. બાપુનગરની સ્મૃતિ સ્કૂલના આચાર્ય પર હુમલો થયો હતો. સુલતાન મોહલ્લામાં સર્વે દરમિયાન થયો હતો બનાવ.
તો હું જો ઉપાડવા જોઈએ દસ પંદર પહેલાં આવીને તો માર ટાપલી દાવ ચાલુ કરી દીધો ને પછી તો સો આવીને ટાપલી, કોઈ આપણને છૂટવાની જગ્યા ના મળે.
તો રાજ્યની મદરેસામાં શરૂ થયેલ કાર્યવાહી અંગે ધારાસભ્ય મહેશ કસવાલનું નિવેદન સામે આવ્યું છે. ગઈકાલે આચાર્ય પર થયેલા હુમલા અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું, શૈક્ષણિક સંસ્થાઓમાં આ પ્રકારની વૃત્તિ કોઈ રીતે ચલાવી લેવાય નહીં. રાજ્ય સરકાર આ મુદ્દે ઝીરો ટોલરન્સ નીતિ ધરાવે છે. આ સાથે ધારાસભ્ય અમુલ ભટ્ટે પણ કહ્યું હતું કે જનતાની સરકાર કાયદેસરની કાર્યવાહી થશે.
રાજ્યની સરકાર આવા પ્રકારની અનઅધિકૃત પ્રવૃત્તિ માટે ઝીરો ટોલરન્સની નીતિ ધરાવે છે. આવી કોઈ પણ પ્રવૃત્તિ થતી હશે, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી, રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી કડકમાં કડક કાર્યવાહી કરશે. અમને ધારાસભ્ય તરીકે મને પણ ભરોસો છે, રાજ્યની જનતા તરીકે રાજ્યની જનતાને પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર ભરોસો છે કે આવી શિક્ષણ ક્ષેત્રની અંદર નહીં, કોઈ પણ ક્ષેત્રની અંદર આવી અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એનો જડબા જવાબ આપી અને એને કચડી નાખવાનું કામ રાજ્યની સરકાર સો ટકા કરશે.
देखिए, कल अहमदाबाद के एक मदरसा में एक ऐसी घटना घटी है जो नहीं घटनी चाहिए। एक आचार्य जो वहाँ वहाँ की चेकिंग के लिए गया था, उसके ऊपर कई ईसमों द्वारा हमला किया गया। बाद में उसे पुलिस प्रोटेक्शन से वहाँ वहाँ से निकालना पड़ा। जिस तरह मेरे साथी महेश भाई ने कहा, मैं आपको विश्वास दिलाता हूं कि भारतीय जनता पार्टी की आदरणीय भूपेंद्र भाई पटेल की सरकार और गृह मंत्री हर्ष भाई संघवी की सरकार किसी भी हाल में किसी प्रकार की इस प्रकार की प्रवृत्तियां चलाने वाला नहीं है। उनके सामने सबसे स्ट्रिक्ट एक्शन लिए जाएंगे।